ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર વઘઈના મુખ્ય માર્ગ પાસે આવેલા હનુમાન ફળિયા નજીક ઉભરાતી ગટરના પગલે અસહ્ય દુર્ગંધ ફાટી નીકળતા રોગચાળાની દહેશત વર્તાવા પામી છે.
રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગામડાઓને નિર્મળ અને સ્વચ્છ બનાવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, ત્યારે ડાંગ જિલ્લાનું પ્રવેશદ્વાર વધઈ સ્વચ્છ ગામની જગ્યા ગંદકીયુક્ત ગામ જોવા મળી રહ્યું છે. વધઈ નગરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત બનાવેલ ગટર યોજનાઓમાં માત્ર ભ્રષ્ટાચાર જ આચરતા આ યોજનાઓ પોકળ સાબિત થઈ છે, જે સ્પષ્ટપણે દ્રશ્યમાન થઈ રહ્યા છે. વધઈ નગરની ભૂગર્ભ ગટર યોજનાનું દૂષિત પાણી જાહેર રસ્તા ઉપર ઉભરાતા આવતા સ્થાનિક લોકોને ભારે પરેશાની વેઠવાની નોબત ઉઠી છે. આ ગટર ઉભરાઈને બહાર આવતા ભારે દુર્ગંધ ફેલાવાની સાથે રોગચાળાની દહેશત વર્તાવા પામી છે. તેમ છતાં ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આંખે પાટા બાંધી બેસી રહ્યા છે. જેથી વધઈનગરના ચૂંટાયેલા સભ્યો જાગૃત બની આ સમસ્યાને ઉકેલ લાવવા માટે તે જરૂરી બની ગયું છે. રિપોર્ટર સુશીલ પવાર, ડાંગ.